હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, જય રામાપીર. કી હે બધાની મજામાં? જો કે બધા મજામાં જ હે ને હું પણ એકદમ મજામાં હે. ને આજ આપણે આવ્યા Bokhira મારા બાપાના ઘેર. તો આવવાનું અચાનક જ થયું હતું, કંઈ પ્લેનિંગ વેનિંગ નથી, ખાલી મનથી કે હાલો ઘેર જઈએ આજ. તો ઘેર પૂગી આવ્યા ને અમે ઘેર આવ્યા તો અમારા વાહે વરસાદે પૂગી આવ્યો. અટાણે બિન મોસમી બારિશ થતી હતી, તો એમાં અટાણે ખેડૂ માણસની બહુ ઓલું થાય કે અમારે આ જાકોરા હે ને મારા બાપાની જો જવાર વાઢેલ હે એ આખી પલરે ગઈ. પછી માંડવી હે એ ઓલી થઈ ગઈ, જો ઓલી કોરા હે આખી. પછી આ કોરા અમારે આડો પાડોમાં બધા હગાવાલાની બધાની હુતી માંડવીના ઘલા કરેલ હતા ને એ ઘલા એ બધાના પલરે ગયા. ને પાછા કાલે તા મેં આવ્યો તો અમારે હનુમાનગઢમાં મેં નહોતો, આ બોખીરે નહોતો, ઓડદરમાં ઘણે ઠેકાણે વેર હતો, અમારે નહોતો. ને આજે અમારે એ કોરા હે મેં, અમે આ કોરા આવ્યો તો મેં એ કોરા આવ્યો. તો એવું હે અટાણે ખેડૂની બહુ ઓલું થાય, વહેમું લાગે કે 3-4 મહિના સુધી એની મહેનત કરી હોય એના પાકને વાહે ને અટાણે છેલ્લે છેલ્લે જ્યારે હાથમાં લેવાની હોય તો ત્યાં મેં આવે ને બગાડે ગયો, જ્યારે એને વરહવાનું હતું તારી વેર્યો નહીં. તો એવું હે, આ દુઃખ તો એક ખેડૂ હોય ને એ જ સમજે હવે, એની જ ખબર પડે કે આ કી ઓલું થાય. હજે તો જોવો અંધાર હે ને હજે ત્યાં આંબાલાલ આગાહી માથેથી આગાહી આપે, હજે તો કહે કે ફૂલ આગાહી હે આજના દીની, ત્યાં એ કામ થાય એ જોઈએ. ફૂલ પવન ને હે અહીં વાવાઝોડા જેવું જરાક લાગે. જો અહીં પવન એવો હે, ઠાવકો એવો હે. ને મેં આગળ ત્યાં ફૂલ વરસ હતો, પછી મેં તાર વીડિયો ન ઉતાર્યો, હું લાગે એ થોડોક બંધ થયો તો ત્યાં વીડિયો ઉતાર્યો. તો એવું બધું હે. જો અટાણે અહીં વાતાવરણ ઠાવકું હે, પણ આમાં વધારે માંદા પડે માણસ, છોકરાય માંદા પડે, એટલે બધાય ધ્યાન રાખજો હો હો. હા, ને એવું હે, જેણી માંડવી હકેલેલી હતી, જેણે ઘરના ટ્રેક્ટર હોય હે, ઘરની ફૂકણીઓ હે, એણી બધા ત્યાં કાઢી લીધી હોય ને હાસે લીધું હે, પણ જેના પાસે ન હોય એ બિસાણા રેગા હે. હવે અટાણે આજે છે ને મારી બીનને ના એણે જ ના ઓલું કરતા હતા, માંડવી કાઢતા હતા, એ થોડીક રહી હતી તોય થોડીક ભીંજાઈ ગઈ, એવું થયું. ને અટાણે બધાય કે કે પહેલાં કાઢી દઈએ, પહેલાં કાઢી દઈએ, એવું હે. તોય ભીંજાવાનું હોય તો ભીંજાઈ જ જાય. એ તો એવું આપણા ઓલામાં હાલતું ને આપણું કે આપણી કીએ તાર મેં વરહે ને આપણી કીએ તાર આ કુદરતના હે બધાય પેલા.
તો એવું બધું હે, તમે જોઈ લ્યો અટાણે લોકેશન કેવું મસ્ત આવે, કુદરતી વાતાવરણ હે બહુ મસ્તીનું. ને ફૂલે મસ્તીના ઉગીના જો રૂપારા હે. આગળ હું તમને દેખાડા મસ્તીના મસ્તીના. એક ફેર આપણે વિચારા જો તો પવન તો જો હે ત્યાં બહુ પવન હે. તો હાલો ને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, પછી હું તમને દેખાડી આગળ આગળ ઘણું બધું દેખાડી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ને હજી સુધી જો કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં જઈને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તમારા થકી થઈને હું એટલી આગળ વધી ને મને આશા છે કે તમે મને આગળ વધાર્યો. તો એવું હે, હાલો ને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. એક તો આ માખીયું કવરાવે, એવો પવન હે, એવો મેં હે તોય પણ આવું ને મારા મોં માથે છોટવું હે એવું માખી. તો એવું એલું કર્યું તો વહી ગઈ. હાલો તો એવું બધું હે. તો તમને દેખાતા હે મસ્તીના ફૂલ. હવે એનો વિડીયો ઝૂમ કરીને ચાલો. હાલો તો પછી મળીએ. હાલો તો આ જ છે મારો બગીચો, એટલે કે મારા બાપાનો બગીચો. તો તમે બધા જોવો.
તો હે જો આમાં યારો આવી છે ને, એટલે અમારે જો બોરડીમાં બોર પાખે, એટલે અટાણેથી જો ફાલ આવે ગયો. એવડે એવડે બોર થઈ ગયા અમારે હે ને. આ મોટા નહીં ને બહુ ઝીણકાય નહીં, ખાટા મીઠા હે બોર, બહુ મસ્તીના હોય ખાવામાં. હું પાખીએ ને આવી તો તમને દેખાડી કે બોર કેટલા હોય. જો આખા બધા એમાં આવ્યો મોર. ને આ જો ખડ એ જો એટલું થઈ ગયું, મલકનું થઈ ગયું. ને આ હે નારિયેરી આપણી, આ હે ખાટી આંબલી. કીણી કીણી હે ને ભાવે આ ખાટી આંબલીના કાતરા, એ કમેન્ટ કરજો. મારા તા ફેવરેટ હે. ને વાં જો તમને દેખાતા હે મોરલા. અટાણીના પીસા તા એની ખેરે નાખ્યા હોય. આ જો અમારા નેવીના ગેટ. કાં કા તું મારો સીન લે ઈ. આ જેલી કે મારો સીન લે. હું તારો સીન નથી લેવાની. હું તો જો મોરલાનો લા અટાણે પોતી ભીંજાઈ ગયા ને તે જો હુકવે હેણા પાંખો બધી. કાંઈ કાંઈ કાં થાય? મારો સીન લે ઈ કી, હું નથી લેવાની. કાંઈ હેલો યુટ્યુબ ફેમિલી ઈ કે. દાતુથી કતરામાં કાંઈ. હા, મમ્મી ત્યાં રહેવાના છે હો. તમને ખેદો થતો હોય તો આ જો ખાટી આમલીના કાતરા કીણી કીણી ભાવે કમેન્ટ કરી દેજો. તાર ખા લટકાય હતી આમાં ઓલી નાખી હોય. એ પમણી વાત તા કરવા દે. હે હે ઉપાડ લીધું હતી. પછી આ બદામ કીણી ભાવે એ કમેન્ટ કરજો. જો દેખાય તમણી, પીરી પીરી થઈ ગયું આખી. ને આ હે ખાટી આમલી. આ ખાટી આમલીમાં ચટણી ને મીઠું નાખે ને ખાવાની ભારી મજા આવી જાય. મારી જેલી મારો અવાજ નહીં આવવા દે. જો અવાજ આવે તો આવી જાય, નકર નહીં આવે. જાય મોટા મોટા હે.
કોઈની ખાવા હોય તો આવજો. કીણી કીણી ભાવે એ કીજો. આમાં જો મલક ને બદામ પાકી. અમારે ના હનુમાનગઢમાં હે, પણ અમારે ઘેર ને જો આ બદામ પાછી મીઠી હે મસ્તીની, પણ બહુ પાકે જાય ને એટલે એમાં બગડે જાય બહુ પાકે એટલે. બાકી તો મસ્તીની જ હોય. આ જો હેઠે પડ્યા એવડે એવડે. માથે અડધા તા પોપટું ને શેકલા ને ખાઈ જાય. બોલ, નકા એમલી ખાય, પણ હા, અમારા ખાઈ જાય શેકલા. જો આ હુડાનો ખાધલ છે જો. પણ આ બલી પાકે એટલે ખાવાની મજા આવે કે વાત પૂછો મને. આણે પેલા જ્યારે ફાલ આવે ત્યારે સુસાની ચટણી કીણી ખાધી, કમેન્ટ કરજો. આ જો હું અહીં હલાવે તો પાણી થાય. બચપનમાં બહુ કરતા અમે. અહીં હલાવે એટલે પાણી પડે ને. હે મારી આંબરી પા હે ને ઝીણકી ખે ને આ હેલી રાણું રાણકી ને આ હે નારિયેળિયું હે. એ હે મેરી પાડી. ઈ તો આપણી મારે હી બધાને ખબર જ હે. તા તો જાતી ને. હાય, કાં કરા તું? કાં તું તારી માના જી ન થતી હે મારકુડી. ઓલી તો જો રેડ્યું નાખે હતી, ભૂખી હે અજાણી આખા દીની ખોટા બોલી ખાઈ ખાઈને ધ્રાય તોય રેડ્યું નાખવી જોઈએ. પણ ઈ કહે કે મારો વિડીયો ઉતારો ને તો ઉતારવો. અમારે ભીહુના જ વિડીયો ઉતારવા રાખા. હમ. હાલો તો એવા આપણું ખડ હતું ને આ હે ને એક બોરડી હે, આ બધું હતું. તો હું તમને આગળ નારિયેળ દેખાડી ને અમારે ઘરની કેર હે ને એના કેરા પાક્યા તો એ તમને હું દેખાડા. હાલો, ઘરના કેરા આપણી ખાઈએ ને એટલી બહારના કેરા ખાવાનું મન ન થાય. ગુલાબ તો જો ત્યાંથી ત્રણ ત્રણ ચાર ચાર છે. આમાં જતા પાણી પડ્યું હતું. બહુ મસ્તીના ખુલ્લા ગુલાબ. ઓલી તો જો રેડ્યું નાખે હતી કે હું કાંઈ વહી ગઈ કે. આજે મીંડડી હુતી. હાય મિસ્ટી કે તો હાય કે હાય હાય કે મિસ્ટી. હાય કે don't disturb me.
એ કહેતે કે મણે તો હુવા દે અટાણે, તમારે તો કામ હે અટાણે જોવા કાંઈ હુતી. બારી સડે ને તો એ હુતી. હા. અને આ જો ગલકીનો વેલો કેવડો થઈ ગયો. એથી આથી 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 આય જાય. આથી આય ને આ તા જો ઘલટું થઈ ગયું. વિશાળ ગલકી. આ એવું નહીં રે, એ થોડો પહેલાંથી થઈ જાય. સોરી ઉગે ગઈ, એવડી મોટી થઈ ગઈ. આ લીંબુડી છે. આ છે અમારો આંબો. તો હાલો, એ પછી આપણે મળીએ થોડીક વાર પછી. તો તા લગડ બાય બાય. જો મારી કેરાની લૂંગ જો પાકે ગઈ. હું આવી, હું કહેતી કેદું કેરાની લૂંગ પાકે, તો પાકે ગઈ તો તમે પૂગી આવી હો. મને ખબર નહોતા, પણ મારા ભાગમાં આવી ને એટલે હું પૂગી જાય. આમાં અડધા અડધા જો ખવાઈ ગયા. ઘણાય ઘણાય ખવાઈ ગયા, અડધા નહીં. એમાં બે ત્રણ તો નહીં જ ખાતા. આ જો ને આમાં આ તા અડધા કુપોષિત રહી ગયા બિસાડા. સેલા સેલા હે ને એટલે હશે સેલા કા આ તો પેલા વેલા છે તો એ વાત. આ હે બધા હટ્ટા કટ્ટા. જો તમે આ બે કેરા ખાઈ જાવ એટલે તમારી ભૂખ શાંત થઈ જાય ને આ કેરા ખાવ ને એટલે પછી તમને બહારનું કેરું ભાવે જ નહીં. એ તો હું તમને ગેરંટી આપા. યો અમારા ઘરના કેરા હે. હું તમને એક ફોલીને દેખાડા જો કે હું તોડા, તોડવું એક હું હે. હા, ને પછી કોથરામાં ભરી દીધી. પેલા એક પાક્યું હતું ને એટલી જ પાછા એલા કરાય, નકર ઠોઠડાઈ જાય. એક પેલા પાકે, આપણે એમાં ન કહે કે કેરીમાં હાંખ પડે એટલે નાખે, ને પોપિયામાં પીરો થાય એટલે કાવણી કહે, એ તમને ખબર નથી. આમાં જો, ये देखो કેલા, મારા ઘરનું કેરું મીઠું ધરાતી હું હો. અમારું તો બહુ મીઠું હોય. હાલો, હું ખાઈ લા પછી તમને પાછી મળા. હાલો, તો હું તો કેરું ખાઈ લીધું. એવામાં જો અડધા બડધા હે ને, એ કાલે પાકી જાય. ને હા હે મારી નારિયેળ, કોઈની નારિયેળ પીવું હોય તો અટાણે તો નારિયેળનો ભાવ હોય આસમાન છુવે છે. અટાણે કેટલા, 60થી 70 રૂપિયા હે એક નારિયેળના. ને અમારે ઘરના થાય એવું થાય, નકર ન થતા. તો જો આ મસ્તીના નારિયેળ હે, તો હાલો કોઈ નારિયેળ પાણી પીવું હોય તો. ને મક્ખી તો ગમે ના પૂગી જ આવે. આ હે મારું સીતાફળ, જો પાક્યું ને.
પણ મેં બહુ ખાધા સીતાફળીમાંથી સીતાફળ. આ જો એવું ના થયા, આ બે જ છે સીતાફળ, એવા મસ્તીના થાય. હાલો, તો એવું બધું હતું. અટાણે તો જો મેં સાત થઈ ગયો, એ કામ કરે આગળ આગળ એ જોઈએ. તો હાલો, હે આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવો નવો સપોર્ટ દેતા રહેજો. ને પછી આપણે મળશું એક નવા વિડીયોમાં. તો ત્યાં લગી બધાની બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.